આજે અમે પાણીપુરીનું ચેલેન્જ કરવાના હી.
જીતી એને 100 રૂપિયા હું આપી, જોવી કોણ જીતે આગળ હવે.
1 2 3 સ્ટાર્ટ.
આ મેઘો જીતી ગઈ.
આ કરતો આ.
એ જાદુ જીતી ગઈ. આઈ ખાઈ ગઈ તીખું તીખું બધું તીખું લાગ્યું નહીં.
Hello guys, welcome back to my vlog. તો કેમ છો બધા, મજામાં? તો આજે તમે જોઈ શકો કાવ્ય અમારા ઘરે આવી છે. કાવ્ય હું બધા આવ્યા હે, બેન બનેવી, દર્શન, ધ્રુવિશાન બધા. શું કરવા આવ્યા?
આટો મારો આયા કેરું ના આવ્યા.
આટો મારવા આવ્યા. એટલે કેરું ના આવ્યા નથી એટલે આટો મારવા આવ્યા. હું હજી હોય ને ઉઠો, આંખ એવી લાગતી છે. તો ચાલો હવે વ્લોગ બનાવશે કાવ્ય.
જો નિકુંજ ધુવી સાથે બારે શેરીમાં છે અને અહીંયા કાપી નાખ્યું, તમે જોયું નહીં હોય. અરે ભાઈ કાપી નાખ્યું જો લીમડો. આ ભાઈ જો ચાલ આપણે મેઘા આગળ જઈ.
શું વાલા ભાઈ બધા?
મેઘા હેલો ગાઈસ કે તો
હેલો ગાઈસ, વરસાદ આવવાની તૈયારી છે ગાઈસ.
હેલો ગાઈસ, કાલના વ્લોગમાં જોયું હશે કાચ ફૂટી ગયો તો જો હે ને બીજો ગેસ છે જો જોયું તો કેવો મસ્ત હે નહીં?
લોક નથી માર્યો, ભૂલી જાય.
શું પપ્પા
ગાડીનો લોક ખુલ્લો છે તો બિહાર દે.
મને તો આપણે ગાડીમાં બેસવા જાય. હાલો ગાડીમાં બેસી આપણે.
બા બોલીને પકડો. જો ગાઈસ, ગાઈસ જો ધુવે નવી સાયકલ લીધી.
હું બેસી શકું નિકવાલ પકડતો એક મિનિટ.
આ તો ઉઠી ધુવે પાછળ. ગાઈસ, મને આવડી ગઈ હતો.
જો ગાઈસ હાલો મેઘાને બતાડી આપણે. મેઘા એ મેઘા બેન કે અમને રાજકોટ લઈ અલા વાંકાને લઈ જઈશો?
ના ના ખાઈ નહીં
નથી? આ તો પણ ના પાડશે બેન.
ઓરર બારે મેઘા ઓરર બારે ખાય. એને બારે નીકળવું હે. શું હે બહાર નીકળ. કાવ નો સાંભળે દે મંદે આને તો આઈ કાવ વાળું ધ્યાન રાખને.
ગાઈસ જો તો હું તો સાયકલ જ ન કાઢી શકી. આ દેખો મારો શૂટ કર ના સાયકલ ઉતારું હુઈ.
છ ગાઈસ, એક ધુઈ એક આવશે.
મેઘા મમ્મી
મેઘા ગાડી ચાલુ થઈ જાય. યસ, કેવી હે હાવ ગાડી સિબલી. બહાર નીકળ, બાયડું બંધ કર. બીના ફેવાઈ કીધું, ફુવાઈ કીધું નથી દેવાનો, ભૂત આવે હે અંદર. <laughs> જલ્દી બહાર નીકળ.
હા, આવો ચીપટી આવી જશે આખી જાને. ઓય લોક માર દેવ ગાડીને.
પપ્પા, મેઘા નથી બેહું, લોક માર દો. મને આપો ને.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
મેંગો હે દર્શન. આપણે પેલા હે ને, મને ફાવે નહીં આવડી મોટી સાયકલ હે ને, અમારે નાનકડી હે. હું કે કેટલા વર્ષથી નીની સાયકલ હતા, એટલે હે ને મને ફાવે નહીં આમ વધારે મોટી હે ને આવડી આ સાયકલ.
શેરીમાં હાલો સ્ટન્ટ કરું આમ એને હલાવતું હલાવતું એને ઠેકો મારું ગઈશ.
શેરીમાં હાલો. હાલો.
મને આવડે.
ઊભી રહે, હું સોડા લઈ આવ.
હેલો ગાઈસ, તો આજે અમે પાણીપુરીનું ચેલેન્જ કરવાના છીએ. આમાં ચારે દીકરીઓ છે. આપણે જોઈશું કોણ કેટલી પાણીપુરી ખાય. જે જાજી પાણીપુરી ખાય એને દર્શનભાઈ દઈશ ઇનામ. જે દર્શનભાઈ અત્યારે વિડીયો બનાવે, હું ઇનામ દઈશ?
ચોકલેટ ખવડાવી દઈશ.
હા તો હાલો, બરોબર. જે જાજી પાણીપુરી ખાય ને એને ચોકલેટ ખવડાવવાની, ઠીક હે? તો ચાલો.
જો આમાંય 10, આમાંય 10, પાંચ આને ખાવાનું, પાંચ મને ખાવાનું.
પાંચ નહીં, જે કોણ જાજી ખાય એ એવી રીતે, ઠીક હે?
થાળી ખાલી થાય ને જીતી જાય.
હા બરોબર.
જે ટીમ પેલા પતાવી દે ઈ
જે ટીમ પેલા પતાવી દે એ ટીમ વિનર.
એટલે આ બાજુની થાળીમાં બે. હા એમ.
ખાઈ દે.
જીતે એને 100 રૂપિયા હું આપી, જોવી કોણ જીતે આગળ. હવે હાલે હાલો, સ્ટાર્ટ કરજો.
હાલો સ્ટાર્ટ કરી. 1 2 3 સ્ટાર્ટ.
આ મેઘા ખાયો કા ખાવા મન મેઘા ખાયો કા મેઘા જીતી જવાની હો.
જે પાણી બોરે મેં ભેગું કેમ ફેરી ખાય છે?
મેઘા પાણી બોરે બાજુ.
મોબાઈલ સામું જોવાનું.
જે મેઘા આ બાજુ ફોન આમું જોતી જાય જોઈએ ના.
કાંઈ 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 નહીં, ખાવા માંડો.
ખાવા ખાવા ના. હાલો, કેને કેટલી ખાધી?
હાલો તમને દેખાડી. 1 2 3 4 5, 1 2 3 4 5 6, અહીંયા 6 છે ને અહીંયા 5 જ છે.
ફટાફટ.
પપ્પા, હવે નીકુને ચાર જ રહી.
નિકુંજ ચાર જ રહી. અમાર મેઘા મેઘા ધીમી પડે.
કાઉ કાઉ ચિકન લેગ પીસ દે એમ.
અને ખાવું તું તો મોટી હો, તારે જાજુ ખાઈ જવાય. લાગ્યું.
કાઉ કાઉ કાઉ.
કાવ્યા કાવ્યા મેઘા મેઘા.
એમ નહીં ખૂટાડવાની, એમ નહીં તમે હાથમાંથી ડીશ ખાલી કરી દે એમ નહીં, ખાઈ જવાની.
Guys guys, last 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 in પૂરું.
હજી એક બાકી, પછી મોઢું દેખાડવાનું, જીભ એ કઈ મોઢામાં.
મોઢું દેખાડવાનું. આ તો હવે હારી ગયા.
કહું કે એકલી જ છે બિચારી એટલે નકર જીતી જાય ને. મેં ગુડ ખાઈ કેટલું એક એક
અરે હો, ઓક્યું નહીં બે ડૂચા ભર્યા હે તો.
અમારે ખાઈએ વાયદે વાયદે.
મેં ખા ત્રણ ચાર તો ખાઈ
મેઘો આમ જતો મેઘા.
એ નહીં, નીકુ એને બીજા ભર્યા.
હા, એને ખાલી થઈ ગઈ જો.
એ આ કાજો જે પેલા ખાઈ જાય એને.
એ ચાવી ખાઈ ગયો.
હા, હાલો, વિનર છે નિકુ અને ધ્રુવિશા.
ખાઈ ગઈ. નીકુ.
હાલો, એને 100 રૂપિયા આપી દઈશું.
તમને બેને દર્શનભાઈ ચોકલેટ ખવડાવશે. તો કાવ્ય, શું થયું? કેમ તમે હારી ગયા કાવ્ય બેન?
રવિ
મેઘા ઓછી હતી એટલે. મારી
હા, મેઘા જીતી
હા, મેઘા બેન
બે આવે.
ગઈ.
જીતી ગયા.
આ મેઘુ, આમ આ મેઘુ જીતી ગઈ.
મેઘા જીતી ગઈ. આ કરતો આ
બસ બસ બસ, ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો,
મેં ગુણાઈ નીકુ.
ખાઈ લ્યો.
અને આજના વિજેતા એ અમારે નિકુબેન.
શું થયું કાવ? આયા રાખ, આયા રાખ, આયા રાખ, આયા રાખ. શું થયું કાવ્ય બેન?
તારી બેન હારી ગઈ.
હરે હરે કેમ ખાધી તમે? તીખી લાગી
પૂરી મોટી હતી એમની,
હે? તો શું થયું?
તીખું લાગતું તું.
એકલી રહી ગઈ.
તીખું લાગતું હતું, પણ આ બાજુ નિકુ ને ધ્રુવિશા બેન જીતી ગઈ. મેઘા હતી એટલે હારી ગઈ.
હું આવું
તો
તીખું લાગતું તું. મોટી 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 પૂરી.
મોટી મોટી પૂરી હતી ને એ નાની નાની પૂરી હતી.
આમાં મોટી જ હતી કે એમ કે નાની નથી.
માં પાણી પીવું હે.
હા, પાણી પીવું. તો આજના ચેલેન્જ ને વિજેતા હે નિકુ અને ધ્રુવિશા બેન.
બધાને હરાવી.
ધોઈ છે.
આયો બે, આયા બે, આવો. હાલો, ચોકલેટ કોણ ખાઈશો હવે?
અમે ભાઈ
બે તમે બે. પછી ચોકલેટ લેવા જવાનું દર્શનભાઈ ને. દર્શન ને ચોકલેટ લઈ આવી.
ઓલી
અત્યારે જવાનું
જ્યાં મોલી આવી પાણીપુરી ખાવા. તો ચાલો, આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કાલે આને પેપર છે.
અને હવે વ્લોગ બનાવશે દર્શન.
નો ભેગું થાય સવારે આને 6:30 તો બસ આવી જાય.
હલો, એને હવે તમે ઘરે જઈશી તો આને એને 100 વાળી ચોકલેટ એને દઈ દઈશું.
લખનાર ને બધું ભેગું હોય ત્યાં ખરું ને સિરાવાનું ને.
બસ આશમામાં કે એનો સીન લ્યો. આયુષ કેરેટિંગ કરાવે. આયુષ
મેઘા જીતી ગઈ.
કેરેટિન કરાવી હો દર્શન.
મસ્તીના વાર લાગે, મસ્તીના વાર લાગે.
બનાવી નાખ આમ તો ચોટલી બનાવી નાખ ચોટલી.
તને હું ખબર, તને હું ખબર તને.
એ જીતી
ફોનમાં તીખું થઈ ગયું.
જીતી જઈએ આપણે.
તો એને અત્યારે એને કેમેરા સ્ટેન્ડ કે તો કેમેરા સ્ટેન્ડ કામ જ ન આવ્યો, તો અર્જુન મામા બંધ કરે.
કાવ કાવ ક્યાં ગઈ?
એ જાદુ જીતી ગઈ. આઈ
મેઘુ જીતી, મેઘુ. એ પગદેમાં આગી.
ખાધું તીખું તીખું
તીખું તીખું હતું કા?
ખાઈ ગઈ. તીખું તીખું બધું તીખું લાગ્યું નહીં.
તો
પછી તું એના વાળું રાય, પછી હું જીતી જાય.
કાવ તા કિશન મામાએ કીધું તું ને તું હારી જાય એટલે જો તું હારી ગઈ.
મેઘાને મળશે.
હું જીતી ગઈ.
કાવું હારી ગઈ. એ કાવું ઊભી રે. કેવું લાગે તમને હારી? કેવું લાગે હારી? કિશન મામા બેઠા અત્યારે.
કાવું કહી દે, 1v1 આવી લાવો, કહી દે.
થઈ ગયું, થઈ ગયું. મેં કીધું કેમ?
ઓનું યાર ફ્રી ફાયર માં. કાવું બેન તો પાહા બે ગયા હે જમવું અહીંયા. હું ખાવું? બટેકાનું શાક, બટેકાનું શાક, રોટલી, કોડીપુરી, રાઈસ, અહીંના ફેમસ મંચુરિયન ને પૂરી.
દર્શન, ચોકલેટ ખરા ચોકલેટ.
હમણાં ખવડાવી દો. હાલો, હમણાં લઈ આવી.
હાલો હમણાં કાંઈ ચોકલેટ દી આવી. તો ગાય છે ને આપણે કીધું તું કે ચોકલેટ ખવડાવશું, એટલે જો અત્યારે હું કિશન મામા ગયા કે અત્યારે ચોકલેટ લેવા.
આનો આનો આનો
હેલો ગાઈસ.
તો હવે હું કિશન મામા જાય લેવા ચોકલેટ. ગાય હવે એને પહોંચી ગઈ દુકાને. તો હવે એને દુકાને ઘરે જઈને મળી. તો હાલો ગાય, અત્યારે એને ચોકલેટ લઈને આવી ગયો હો.
તો પણ શું કામ એવું જોતા હોય છો તો?
એ હે તારે કિટકેટ 6 લાવ્યો હો. તારે જીતાય એને પેલા આપું.
સીતા મે
લઈ લે, એક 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 લઈ લ્યો. હાલો ચાલો, જીતે એને આપી ને હાયરા એને આપશું, એવું નહીં કે હાલો જો હાયરા એ મેઘુ બેન. તો કાઉ કેમ કે કાઉ
ના.
કાઉ બેન અત્યારે અહીંયા ગયા હે હાયરા એટલે. હાલો તમારે આટલું ચોકલેટ આવી હે, લઈ લ્યો એક.
દર્શન, એક ચોકલેટ મીઠું આપી દે મારા પપ્પાએ.
લઈ લે, વ્લોગ ઉતરે. હાલ હાલો, એક આ નહીં પઈ પઈ મને દઈ દેજે ન ખાવી હોય તો. અને એક હોય દી મારી. તો ગઈ 6 લાવ્યા હતા ટોટલ, તો એક મધી મારી. મેં કીધું તું કે એને ચોકલેટ આપીશ. તો હાલો જીતા એને આપી ને હાયરા એને આપી. હાલો મળી કાલના વ્લોગમાં.